તો મિત્રો, મારું નામ પ્રિયા છે અને હું મુંબઈમાં મારા પતિ સાથે રહું છું. મારી ઉંમર 28 વર્ષની છે અને મારા લગ્ન 25 વર્ષની ઉંમરે થઈ ગયા હતા. મારો રંગ ગોરો અને હું ખૂબ જ સુંદર દેખાઉં છું. લગ્ન પછી હું ફક્ત સાડી જ પહેરું છું અને મારા લગ્ન થઈ ગયેલા હોવાથી હું સંપૂર્ણ શૃંગાર કરું છું. મારું સાસરિયું ઉત્તર પ્રદેશના એક નાના એવા ગામમાં છે અને હું ઘણી વખત મારા પતિ સાથે સાસુ અને સસરાને મળવા ઉત્તર પ્રદેશ જાઉં છું. આ વાત ત્યારની છે જ્યારે ગરમીની મોસમ હતી અને હું અને મારા પતિ સાથે મારા સાસરિયામાં ગઈ હતી. અમારું ગામમાં આવેલું ઘર ખૂબ જ જૂનું થઈ ગયું હતું. તેની છત કમજોર થઈ ગઈ હતી. અમે ઘરે આવવાના ના હતા એટલે મારા સસરાએ પહેલેથી જ ઘરનું રિપેરિંગ કામ શરૂ કરાવ્યું હતું. મારા પતિ સાથે રવિવારે સવારે ગામમાં પહોંચી એટલે ઘરે કામ કરવા આવતા મજૂરો રજા ઉપર હતા. ઘરે પહોંચ્યા પછી થાકને લીધે મને ક્યારે ઊંઘ આવી ગઈ તેની ખબર જ ના રહી. પરંતુ સોમવારે સવારે 6 વાગ્યે એક દુર્ઘટના થઈ ગઈ. મારા સસરાના પ્રિય મિત્રનું અવસાન થઈ ગયું, જે બાજુના ગામમાં રહેતા હતા. એટલે મારા પતિ, સાસુ અને સસરા બંને બાજુના ગામમાં જતા રહ્યા. ઘરમાં કોઈનું વહુ જરૂરી હતું, કારણ કે આજે સોમવાર હતું અને મજૂરો પણ કામ ઉપર આવવાના હતા. એટલે બધાએ નક્કી કર્યું કે હું ઘરે રહી જાઉં અને તે બધા અંતિમ યાત્રા માટે બીજા ગામ ગયા હતા અને મને કહેતા ગયા કે મજૂરો ઉપર નજર રાખવી, તે પોતે આવીને પોતાનું કામ ચાલુ કરી દેશે. તે ઉપર ચડવા માટે પાછળની સીડીનો ઉપયોગ કરે છે અને અમે બધા સાંજ સુધી પાછા આવી જઈશું. સવારના લગભગ 9 વાગ્યા હતા. મારા અંદાજ પ્રમાણે 10 વાગ્યા સુધીમાં મજૂર આવી જવા જોઈએ એટલે હું નહાવા માટે ગઈ. જ્યારે હું નાહી રહી હતી ત્યારે મને અચાનક મજૂરોનો અવાજ સંભળાયો. તે પાછળના દરવાજાની સીડી ઉપરથી જઈને પોતાનું કામ શરૂ કરી દીધું હતું. ઘરની બાથરૂમ અલગ હતું. હું મારી સાડી લાવવાનું ભૂલી ગઈ હતી. ફક્ત પેટીકોટ અને બ્લાઉઝ લઈને જ નહાવા માટે આવી હતી. મેં વિચાર્યું હતું કે હું ઘરે એકલી છું તો અંદર જઈને બદલી લઈશ, પરંતુ હવે મજદૂરો પણ આવી ગયા હતા. પછી મેં પેટીકોટ પહેર્યો, બ્લાઉઝ પહેર્યું અને મેં રૂમાલ વડે મારું શરીર થોડું ઢાંક્યું. પછી હું બાથરૂમમાંથી બહાર નીકળીને રૂમ તરફ જવા લાગી. ઉપરના માળેથી બાથરૂમમાંથી રૂમ સુધીનો રસ્તો બરોબર દેખાઈ રહ્યો હતો અને મારું શરીર પણ ભીનું હતું. મેં ઉપર ફક્ત નજર કરીને જોયું તો 5 મજૂરો મને એક નજરે ઘૂરી રહ્યા હતા. મેં તેને જોઈને સ્મિત કરવા લાગ્યા. હું જલ્દીથી અંદર ગઈ અને દરવાજો બંધ કરી દીધો. ફટાફટ મેં સાડી પહેરી અને રસોડામાં જઈને કામ કરવા લાગી. મને તેના અવાજો સ્પષ્ટ સંભળાતા હતા કે તે 5 મજૂરો અંદર અંદર વાત કરતા હતા. પહેલો બોલ્યો, આ મહિલા કોણ છે અને આ બુઢાને ઘરે આટલી સુંદર મહિલા શું કરી રહી છે? તો બીજાએ કહ્યું, આ તેની વહુ હશે. તે શહેરમાં રહેતી હશે. તેં જોયું નથી તેનો ગોરો ગોરો રંગ, ગામડાના તડકામાં આટલું ગોરું શરીર લઈને નથી. આટલું બોલીને બધા હસવા લાગ્યા. ફરી એક મજૂર બોલ્યો, લાગે છે આજે ઘરે કોઈ નથી, માત્ર વહુરાણી જ છે અને તેની લટકા ફરતી ચાલ સુંદર લાગે છે. તો બીજાએ કહ્યું, મોટા, ધીમે ધીમે બોલ, તેને બધું સંભળાતું હશે. તેની વાત સાંભળીને ચકિત થઈ ગઈ, પરંતુ મારા શરીરમાં એક અનોખો કરંટ દોડવા લાગ્યો અને મેં વિચાર્યું કે ગામડાના મજૂરો આવા મોજીલા જ હોય છે, મારે તેની વાત પર ધ્યાન આપવું જોઈએ નહીં. પછી અવાજ આવ્યો નહીં. તે બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. બપોરના સમયે મેં જોયું કે બધા મજૂરો ક્યાંક ગયા છે અને પછી થોડો સમય બાદ પાછા આવ્યા તો મેં તેને પૂછ્યું, તમે લોકો ક્યાં ગયા હતા? તો તેણે જવાબ આપ્યો, અમે જમવા માટે ઘરે ગયા હતા અને હવે ફરી કામ કરશું. બોલતા બોલતા તેના મોઢા ઉપર એક સ્મિત આવી ગયું. લગભગ અડધો કલાક પછી એક મજૂરે મારી પાસે પાણી માંગ્યું. હું તેને પાણી લેવા રસોડામાં ગઈ. તે પણ મારી પાછળ પાછળ રસોડા સુધી આવી ગયો અને મને એની ખબર જ ન પડી. હું જલ્દી જલ્દી પાણી આપવા પાછી ફરી અને હું તેની મારી સામે જોઈને ડરી ગઈ. તેણે મને અચાનક પકડી લીધી અને મારું મોઢું બંધ કરી દીધું અને મને ખેંચીને મારા રૂમમાં લઈ ગયો અને ત્યાં પહેલેથી જ પહેલા ચાર મજૂર હાજર હતા. તેણે મારા મોઢા ઉપર પટ્ટી બાંધી દીધી અને તારા જેવી સુંદર સ્ત્રી અમે ક્યારેય જોઈ નથી અને અમે બધા જાણીને તારા ગામમાં આવ્યા છીએ કે તારા ઘરના આજ સાંજ સુધી ઘરે પાછા આવવાના નથી એટલે આજે અમે સાંજ સુધી તારી મારી દરેક વાત માનવી પડશે. આટલું કહીને તેણે મને મારા એક બેડ સાથે બાંધી દીધી. એક મજૂરે મારી બે હાથ પકડી રાખ્યા. તેનામાં ખૂબ જ બળ હતું, તાકાત હતી. પછી તે લોકો પોતાના મોટા મોટા હથોડા વડે ખીલા ધરબવા લાગ્યા. હું જોરથી અવાજ કરવા માંગતી હતી પણ મારા મોઢા પર પટ્ટી લાગેલી હોવાથી હું કંઈ કરી શકી નથી. થોડીવાર પછી આ બધું મારી માટે પણ આનંદિત બની ગયું. 3 કલાક સુધી તેણે ખૂબ જ મહેનત કરી. તેના હથોડાના ઘા ખાઈને હું બેહોશ થઈ ગઈ. પછી તે લોકો મને એમ જ હાલતમાં છોડીને ચાલ્યા ગયા. જ્યારે મને હોશ આવ્યો ત્યારે મેં મારા મોઢા પરથી પટ્ટી ખોલી અને મહેસૂસ કર્યું કે મારા પતિએ મને ક્યારેય આવી મોજ કરાવી ન હતી. મને એક વાતનો ડર હતો કે મને આ વજનદાર હથોડા ખાવાની ટેવ ન પડી જાય. બધા મજૂરો મને છોડીને પોતાના ઘરે ગયા. સાંજે જ્યારે મારા પરિવારના લોકો પાછા આવ્યા ત્યારે મેં તેને કહી દીધું નહીં કે બીજે દિવસે મજૂર પાછા આવ્યા અને જ્યારે મારી નજર તેમની સાથે મળી તો હું શરમાઈ ગઈ. આજે બપોરે જ્યારે મારા સસરા અને મારા પતિ કોઈ કામ માટે બહાર ગયા ત્યારે હું પણ પાણી આપવાના બહાને ઉપરના માળે મજૂર પાસે ગઈ અને મેં કહ્યું કે તમારા હથોડા લઈને આજે ફરીવાર તૈયાર થઈ જાઓ, આજે પણ ખૂબ જ મહેનતથી કામ કરવું પડશે. તમને મારી વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમારા ગુજરાતી ભાઈને તમારા સપોર્ટની જરૂર છે તો થોડોક સપોર્ટ કરો. કાલે મળશું એક નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે. બાય બાય, ધન્યવાદ.